એક માણસ જંગલના રસ્તેથી પસાર થતો હોય છે. થોડે દૂર જંગલમાં માણસ પહોંચે છે ત્યાં તેને એક મકાન દેખાય છે અને આ મકાનની બહાર એક વિશાળ કદાવર હાથી એક નાની એવી પતલી દોરીથી બાંધેલો હોય છે. આ હાથીને આ રીતે બાંધેલો જોઈને તેને ખૂબ જ આશ્ચર્ય થાય છે અને તે મનમાં વિચારવા લાગે છે કે આવી નાની એવી પતલી નાજુક દોરીથી આ હાથીને બાંધેલો છે, તો આ તે તોડીને ભાગી કેમ નથી જતો? આ દોરીને તે તોડી કેમ નથી શકતો? આવું મનમાં ને મનમાં તે વિચાર કરે છે. થોડી વાર થાય છે એટલે આ હાથીનો માલિક ઘરમાંથી બહાર આવે છે. એટલે આ માણસ તે હાથીના માલિકને પૂછે છે કે આ હાથી આ દોરી તોડીને ભાગી નથી જતો? આવી તમે નબળી દોરીથી આ હાથીને બાંધેલો છે, તો તે કેમ બાંધેલો ને બાંધેલો જ રહે છે? એટલે જે હાથીનો માલિક હોય છે તે તેને વાત કરે છે કે આ જે હાથી જ્યારે નાનો હતો, નાનું બચ્ચું હતું, ત્યારે હું તેને જંગલમાંથી પકડીને લાવ્યો હતો અને ત્યારે તેને આ દોરીથી બાંધેલો હતો. તે શરૂઆતમાં તો તેણે બહુ જ મહેનત કરી કે દોરીને તોડીને તે જંગલમાં પાછો ભાગી જાય. ઘણા દિવસો સુધી તેણે પ્રયાસ કર્યો પણ તે દોરીને તોડી ના શક્યો. ધીમે ધીમે મોટો થવા લાગ્યો, તેમ છતાં પણ તે તેનો પ્રયાસ તો ચાલુ જ રાખતો કે દોરીને તોડીને તે જંગલમાં પાછો ભાગી જાય. પરંતુ એક સમયે તે હારી થાકીને બેસી ગયો અને હવે આ દોરીને તે તોડી નથી શકતો. તેણે તે પછી એક વખત પણ પ્રયાસ નથી કર્યો કે આ દોરીને તે તોડી શકે. અત્યારે હાલ એટલો કદાવર વિશાળ હાથી થઈ ગયો છે, તેમ છતાં પણ તે દોરીને તોડી નથી શકતો. એટલે હવે આ માણસ મનમાં ને મનમાં હસતો જાય છે અને વિચાર કરે છે કે જો હાથી આ છેલ્લી વખત ટ્રાય કરે આ દોરીને તોડવાની, તો આ દોરીને તે આસાનીથી તોડી શકે અને તે જંગલમાં જઈ શકે. પરંતુ આ હાથી હવે દોરીથી હાર માની લીધી છે અને તેણે મનમાં જ એવું નક્કી કરી લીધું છે કે હવે હું આ દોરીને નહીં તોડી શકું. એટલે હવે તેણે પ્રયાસ કરવાનું પણ છોડી દીધું છે. એટલે દોસ્તો, કંઈક આપણા જીવનમાં પણ આવું જ થતું હોય છે કે આપણે કોઈ નવો બિઝનેસ કરીએ કે નવો કોઈ ધંધો કરીએ તો શરૂઆતમાં આપણને અસફળતા મળતી હોય અને આપણે મનમાં વિચાર કરી લઈએ કે હવે આપણને આ ધંધામાં સફળતા નહીં મળે. પણ ફરી વખત જો આપણે ટ્રાય કરીએ તો આપણે તે ધંધામાં સફળતા પણ મેળવી શકીએ છીએ. અમુક વખત આપણે માટે સમય અનુકૂળ નથી હોતો એટલે આપણે ધંધામાં સફળતા નથી મેળવી શકતા. પણ અમુક દિવસો વીતે છે અને સમય વીતે છે તો આપણે ફરી વખત ટ્રાય કરીએ તો આપણને ધંધામાં સફળતા મળી શકે છે. એટલે દોસ્તો, તમને જો આ કહાની સારી લાગી હોય, પોઝિટિવ થિંકિંગ વાળી લાગી હોય, તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો ને તમને કંઈક નવું જાણવા મળ્યું હોય આ કહાનીથી તો આ કહાનીને લાઇક કરી દેજો. Thank you દોસ્તો.